નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં અમે તમારું ફરી એક વખત સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના અમરેલીના બજાર ભાવ લઈને આવી ચૂક્યા છીએ અને કેવો રહ્યો છે આજનો બજાર ભાવ તે જાણવા માંગતા હો તો અમારી ચેનલમાં નવા હો તો જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી સૌથી પહેલા વિડીયો તમને મળી રહે. તો મિત્રો, ધાણાના Amreli માર્કેટ યાર્ડમાં નવસો રૂપિયાથી બારસો ને ચાળીસ રૂપિયા છે. મેથીની વાત કરીએ Amreli માર્કેટ યાર્ડમાં મિત્રો તો આઠસો રૂપિયાથી અગિયારસો ને આડત્રીસ રૂપિયા આજનો બજાર ભાવ નોંધાયો છે. ચણા મિત્રો Amreli માર્કેટ યાર્ડમાં એક હજાર બસો રૂપિયાથી એક હજાર ચારસો ને ઓગણપચાસ રૂપિયા નોંધાયો છે. તેમજ મગફળીના પણ જોઈએ તો નવસો પંચ્યાસી રૂપિયાથી પંદરસો ને એંશી રૂપિયા. જીરુના બજાર ભાવ મિત્રો એક બે હજાર છસો રૂપિયાથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા રહ્યો છે આજનો બજાર ભાવ. કપાસની માર્કેટ યાર્ડના વાત કરીએ તો આઠસો પિસ્તાળીસ રૂપિયાથી સોળસો ને ચોર્યાસી રૂપિયા. બાજરી મિત્રો અમરેલીમાં ચારસો બાવીસ રૂપિયાથી પંદરસો ને પાંચસો ને સોળ રૂપિયા. મગ મિત્રો અમરેલીમાં પંદરસો ઓગણએંશીથી સોળસો ને એક રૂપિયો. રાયડો નવસો સિત્તેરથી નવસો સિત્તેર. સિંગદાણા અમરેલીમાં બારસો રૂપિયાથી પંદરસો ને એંશી. તલ કાળા ત્રણ હજારથી ત્રણ હજાર ત્રણસો ને સત્તાવન. તલ સફેદ મિત્રો અમરેલીમાં સાતસોથી છવ્વીસો ને એકોતેર. સુવાર સફેદની વાત કરીએ તો ત્રણસો બોતેરથી આઠસો ને પંદર. સોયાબીન Amreli માર્કેટ યાર્ડમાં સાતસો પિસ્તાલીસથી આઠસો ઓગણપચાસ. તુવેર મિત્રો અમરેલીમાં તેરસો પંચ્યાસીથી પંદરસો ને નેવું. અડદ મિત્રો Amreli માર્કેટ યાર્ડમાં અઢારસો એંશીથી અઢારસો ને પંચાણું રૂપિયા. ઘઉં લોકવનની વાત કરીએ તો પાંચસો સાત રૂપિયાથી છસો ને પાંચ રૂપિયા. ઘઉં ટુકડા મિત્રો Amreli માર્કેટ યાર્ડમાં ચારસો રૂપિયાથી છસો ને પંદર રૂપિયા છે. મિત્રો, આવા જ બજાર ભાવ જાણવા માટે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો.